પારડી તેમજ આજુબાજુની જનતાને જણાવતા આનંદની લાગણી અનુભવીએ છીએ કે આપણા પારડી નગરમાં ટાટા કંપનીનું ઓથોરાઇઝ ટાટા ક્રોમા મિની સ્ટોર એટલે કે ટાટા ઈ સ્ટાર સ્ટોર શરૂ થયેલ છે, જ્યાં તમને મળી રહેશે ક્રોમા કંપનીની બ્રાન્ડેડ પ્રોડક્ટ અન્ય કંપની કરતાં ઘણા સસ્તા ભાવમાં. અને ટાટા એટલે દેશનું ગૌરવ અને વિશ્વાસ સાથે જનતાનો ભરોસો. ક્રોમા ઈ સ્ટાર સ્ટોર, જ્યાં તમારી ઇલેક્ટ્રોનિક સાધનોની શોધ થશે પૂરી. અહીં આપને મળી રહેશે A C, L E D T V, fridge, front load, top load, fully automatic તેમજ semi automatic washing machine, sound system, sound bar, microwave, food processor, mixer grinder, hand blender, slow juicer, coffee maker, sandwich maker, rice cooker, toaster, glass top, gas burner, રિમોટવાળા B L D C fan, office water dispenser, electric kettle, party speaker, popup toaster જેવી દરેક આઇટમ અન્ય કંપની કરતાં સસ્તા ભાવે મળી રહેશે. સાત હજાર કે તેથી વધુ કિંમતની વસ્તુ ખરીદો, સરળ હફતે તેમજ ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડમાં પણ હપ્તા કરી આપવામાં આવશે. તહેવાર નિમિત્તે દરેક ખરીદી પર આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે. ઇલેક્ટ્રોનિક્સ આઇટમની ખરીદી કરતા પહેલાં એકવાર ક્રોમા સ્ટોરની અવશ્ય મુલાકાત લો. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ ઇન્ફો ઈમાર્ટ અપ્લાયન્સીસની મુલાકાત લઈ તમારી મનગમતી વસ્તુ સરળ હફતે ઘરે લઈ જાઓ. અમારું સ્ટોરનું સરનામું છે ઇન્ફો ઈમાર્ટ અપ્લાયન્સીસ, authorise Croma mini store, G eight, centre point, station road, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે nine seven two three seven double eight one eight one પર સંપર્ક કરો.